ઘટના સામે આવી છે. સામાન્ય બોલાચાલી બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં કેટલાક ઈસમોએ બે યુવકો પર જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. હુમલામાં તલવાર જેવા તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ઉધના પોલીસે સીસીટીવીના આધારે ઘટનાની તપાસ શરૂ કરી છે. Palsana તાલુકાના વરેલી ગામે રખડતા આખલાઓનો આતંક. બે આખલાઓ લડતા લડતા સોસાયટીમાં ધસી આવ્યા હતા. નાના બાળકો રમતા હતા. સમય સૂચકતા વાપરીને ભાગી જતા મોટી હોનારત ટળી હતી, પરંતુ આખલાની લડાઈમાં સોસાયટીમાં પાર્ક કરેલી મોટરસાયકલો અને કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. બીજી વાર ચાર આખલાઓ લડતા લડતા દુકાનમાં ધસી આવ્યા હતા. દુકાનદારે જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. દુકાનનો સામાન અને બહાર ઉભેલા બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો ધારીના ચાલાલા નગરપાલિકા